આગળ વાત નવસારી જિલ્લાની જ કરીએ, જ્યાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. જિલ્લામાં અને ઉપરવાસમાં સારા વરસાદના કારણે જિલ્લામાં આવેલા બે ડેમોમાં પાણીની આવક શરૂ થઈ ગઈ છે. વાંસદા તાલુકામાં આવેલા જૂન અને કેલિયા ડેમ ભરાયા. કેલિયા ડેમમાં કુલ 457.78 ક્યુસેક પાણીની આવક. જૂજ ડેમમાં 343.34 ક્યુસેક પાણીની આવક. સારા વરસાદના કારણે જૂજ ડેમ 30.84% અને કેલિયા ડેમ 40.14% જેટલા ભરાયા છે. તો જૂજ ડેમ અને કેલિયા ડેમમાં પાણીની સતત આવક થઈ રહી છે, જેના કારણે બંને ડેમ ભરાયા છે. જૂજ ડેમમાં 343.34 ક્યુસેક પાણીની આવક થઈ. આગળ વાત કરીએ, વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસ્યા. વલસાડ શહેર ઉપરાંત વાપી, કપરાડા, ઉમરગામ, ધરમપુર અને પારડી તાલુકામાં ઠેક ઠેકાણે પાણી ભરાયા. વરસાદને લઈને ઉમરગામ તાલુકાના સરીગામમાં નદીની જેમ પાણી વહેતા થયા. માર્ગો પર પાણી ભરાતા વાહનો બંધ પડી ગયા. વાપીના રેલવે ગરનાળામાં પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. વલસાડના મોગરાવાડી ખાતે એક મકાનની દિવાલ ધરાશયી થતા બાઇક અને કારને નુકસાન થયું. ઉપરવાસમાં વરસાદના પગલે મધુબન ડેમમાં પાણીની આવક થઈ. ડેમના 6 દરવાજા 0.60 મીટર સુધી ખોલવામાં આવ્યા. ડેમમાંથી 25,000 ક્યુસેક પાણી છોડાતા દમણગંગા નદી બે કાંઠે વહેતી થઈ. વલસાડમાંથી પસાર થતી મોટા ભાગની નદી બે કાંઠે વહી રહી છે, જેના કારણે 25 જેટલા કોઝવે બંધ કરવામાં આવ્યા છે વાહન વ્યવહાર માટે.